બેન, મજામાં?
મજામાં. હાજી.
શું નામ છે તમારું?
નિશાબેન.
નિશાબેન, ટિફિન સર્વિસ ચલાવો છો?
હા. હા.
નિશાબેનને છે ને અહીંયા જમવાનું બનાવ્યું છે, આપણે ટેસ્ટ કરીએ ને કેવું છે તો તમને પણ બતાવીએ.
તમે તમે ખાલી ટેસ્ટ કરો અમનું ટેસ્ટ, તમને લાગશે કે ઘર જેવું છે.
તો કેમ છો અમદાવાદીઓ? ભાઈ પ્રતિકભાઈ આજે ને અમને એક એવી જગ્યાએ લઈને આવ્યા છે કે ભાઈ બેન છે ટિફિન સર્વિસ ચલાવે. શું છે પ્રતિકભાઈ ત્યાં?
હા, ટિફિન સર્વિસ ચલાવે ઘરેથી, બરોબર, અને બધાને ઘર જેવું જમવાનું પૂરું પાડે છે.
હા, શું વાત છે?
એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. વિધિના બે ત્રણ કિલોમીટરના એરિયામાં છે ને તમને ડિલિવરી બી કરી આપશે અને બધું પોતે જ કરે છે.
હા હા, શું વાત છે? તો ચલો આપણે એમની મુલાકાત કરવી છે આજે.
આગળ પાછળ બીજું કોઈ છે નહીં એમને. મુલાકાત કરી લો અને પૂછી લો એમની સ્ટોરી શું છે, તમને માનવામાં નહીં આવે એમ.
જી,
તમે ખાલી પૂછો એમ તમે.
ખરેખર. ચલો આપણે મળીએ, વાતચીત કરીએ બેન જોડે. અને લોકો કહે છે કે ભાઈ મોદી સાહેબ જ કહે છે કે આત્મનિર્ભર બનો, આત્મનિર્ભર બનો. તો બેને પોતાની ટિફિન સર્વિસ ચલાવી ચાલુ કરી છે અને એમાં એવું છે કે એમના આગળ પાછળ કોઈ નથી, એના માટે આપણે એમના થોડીક હેલ્પ થઈ શકે એના માટે આવ્યા હતા. ચલો આપણે મળીએ આગળ.
ચલો.
બેન, મજામાં?
મજામાં. હાજી.
શું નામ છે તમારું?
નિશાબેન.
નિશાબેન, ટિફિન સર્વિસ ચલાવો છો?
હા. હા.
અચ્છા, કેવી રીતે, મતલબ કે ઘરેથી જ બધું પ્રોપર પોતે જ બનાવો છો એમ ને?
હા, બધું.
જી,
થાળી સિસ્ટમ પણ છે અને ટિફિન પણ છે.
બરાબર.
હા.
શું શું થાળીનું આપણે થાળીને કેટલા રૂપિયા પ્રાઇસ છે?
થાળી એંસી રૂપિયાથી સ્ટાર્ટ થશે. એંસીવાળી પણ છે, સોવાળી પણ છે અને એકસો વીસવાળી પણ છે.
અચ્છા, હમ હમ બરાબર. શું આપો છો થાળીના અંદર?
એંસી રૂપિયામાં દાળ ભાત, શાક અને ચાર રોટલી આવશે, સલાદ પણ આવશે.
હમ અને સો રૂપિયામાં?
અને સો રૂપિયામાં બે વસ્તુ એડ થઈ જશે, સ્વીટ, દહીં નહીં તો છાશ, બેમાંથી એક વસ્તુ, મીઠાઈ પણ આવશે.
હમ જી, અને જી, અને એક
હા, અને એકસો વીસમાં બે શાક આવશે, દાળ ભાત આવશે, એમાં પનીરનું શાક આવશે, મીઠાઈ, દહીં, અચાર, સલાદ, એ એકસો વીસમાં.
હમ જી જી જી, એટલે બધું ઘરનું જ તમે યુઝ કરો છો ને?
બિલકુલ બિલકુલ, બધું ઘરનું.
જો ભાઈ ગરમા ગરમ રોટી બને છે અહીંયા અને નિશાબેન છે ઘરેથી જ કામકાજ કરે છે, ટોટલી ટિફિન સર્વિસ.
બિલકુલ.
અને તમે ટિફિન સર્વિસ પણ ચાલુ કરી છે વાત?
હા, સો રૂપિયામાં ટિફિન સર્વિસ છે.
જી
એમાં આવશે દાળ ભાત, ચાર રોટલી અને બે શાક આવશે.
જી, તમે ડિલિવરી કરો છો નિશાબેન?
હા, જે આ અત્યારે થાળી જે સિસ્ટમ છે એમાં હું ડિલિવરી પણ કરું છું.
જી,
સવારે સાડા નવથી અગિયારે પહેલાં ઓર્ડર ટાઈમ છે, તાકી અમે કસ્ટમરને ફ્રેશ જમવાનું આપીએ.
અચ્છા, ઓર્ડર ટાઈમ છે. જી જી,
અને બારથી બેની વચ્ચે ડિલિવરી કરીશું અને સાંજના ટાઈમે સાડા ચારથી છ અને સાતથી નવ ડિલિવરી કરીશું.
અચ્છા, જી. અને ટિફિન સર્વિસમાં કઈ રીતના છે?
ટિફિન સર્વિસમાં અહીં આવીને જ લઈ જવું પડશે, એટલે જ એમાં સો રૂપિયામાં બે શાક, દાળ ભાત, ચાર રોટલી આપીએ છીએ અમે.
જી, એડ્રેસ શું છે આપણે અહીંનું?
અહીંનું એકવીસ નંબર નીલકંઠ પાર્ક સોસાયટી છે, આઈટીઆઈ રોડ પર.
અને નીલમબેન, આ કેમ ચાલુ કરવું પડ્યું એક્ઝેક્ટલી તમારે ટિફિન સર્વિસ?
આ સડન મારા હસબન્ડની ડેથ થઈ બ્લડ કેન્સરમાં, તો બસ એ જ જિમ્મેદારી એક છે દીકરીની.
જી, હા હા, અચ્છા,
તો પહેલાં નોકરી પણ કરી, જોબ એક બે જગ્યાએ, પણ ત્યાં પછી દીકરીનું ધ્યાન નથી આપી શકતી હું.
હમ હમ બરાબર, સંભાળી નતા શકતા એમને.
સંભાળી નહોતા શકતા, એટલે એટલા માટે પછી અહીંયાથી જ વિચાર કર્યો કે ભાઈ ઘરેથી જ સ્ટાર્ટ કરીએ.
એટલે પોતે સેલ્ફ આત્મનિર્ભર ભારત તરીકે કહેવાય છે.
બિલકુલ.
મોદી સાહેબ પણ કહે છે કે ભાઈ આત્મનિર્ભર બનો, આત્મનિર્ભર બનો, તો પોતે જ આપણે પોતાનો બિઝનેસ સ્ટાર્ટઅપ કર્યો થોડું ઘણું.
નિર્ભર. હા, પોતાનો. જી, બિલકુલ.
ને કેટલા દિવસથી આપણે ચાલુ છે આ સર્વિસ અત્યારે?
અત્યારે થોડાક જ દિવસથી ચાલુ કર્યું છે, આઠ તારીખથી જ ચાલુ કર્યું છે.
જી, તો અમારા જેટલા બી વ્યુઅર્સ છે બધાને વિનંતી છે કે નીલમબેનને હેલ્પ કરો અને અહીંયા આઈટીઆઈ નજીકમાં છે કુબેરનગરમાં, તો જરૂરથી એકવાર એમના અહીંયાનું ટેસ્ટ કરો ટિફિન સર્વિસ.
હા.
જે ગામડાથી લોકો આવે છે, જે બહારથી આવે છે, તો જરૂરથી એકવાર છે ને નીલમબેનના ત્યાંથી ટિફિન સર્વિસ એકવાર લો, તો તમને પણ બેટર જમવાનું મળી શકે છે અને તમારા માટે બેસ્ટ ઓપ્શન છે આ. તો જરૂરથી એકવાર અહીંયા તમે મુલાકાત કરો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, આવી જ રીતે નવી નવી વિડીયો આવતી રહેશે.
બસ, ચાલુ કરજો.
ચો ભાઈ, નિશાબેને છે ને અહીંયા જમવાનું બનાવ્યું છે, આપણે ટેસ્ટ કરીએ ને કેવું છે તો તમને પણ બતાવીએ.
તમે તમે ખાલી ટેસ્ટ કરો અમને, તમને લાગશે કે ઘર જેવું છે, આમ ઘરે જમતા હોય ને એવું લાગશે.
તો ચલો આપણે ટેસ્ટ કરીએ એકવાર અને તમને બતાવીએ કેવું છે. જોઈ શકો છો, ઘર જેવો ટેસ્ટ છે અને અહીંયા સલાડ પણ આપે છે, જે I think કોઈ બીજી ટિફિન સર્વિસમાં નહીં આપતા હોય.
કેવો ટેસ્ટ બોલો ખાલી. એકસો વીસ રૂપિયામાં તમને છે ને ગુલાબ જાંબુ ને પનીરની સબ્જી ને બધી વસ્તુ આવી જવાની છે. અને કોઈને પણ ટિફિન બંધાવવું છે કે પછી ટિફિન સર્વિસ જોઈએ છે કે ઘરે બેઠા તમારે કે પછી આજુબાજુના બે ત્રણ કિલોમીટરના એરિયામાં પાર્સલ લેવું છે, તો એમને કીધું એ પ્રમાણે
તમારે કોન્ટેક્ટ કરવો પડશે. સ્ક્રીન એન્ડ કેપ્શનમાં છે ને નંબર અને એડ્રેસ પણ આપેલું છે.
નંબર આપેલો છે,
જો તમે આવી શકતા હોય લેવા માટે તો વધારે સારું છે, અને તમારે ઓર્ડર કરવો છે તો ટાઈમિંગ પ્રમાણે તમને કેપ્શનમાં આપેલી છે બધી ડિટેલ્સ, એ ટાઈમ પ્રમાણે તમારે ઓર્ડર કરવાનો રહેશે. બાર વાગ્યાથી બાર વાગ્યાથી બે વાગ્યા બે વાગ્યા સુધીમાં તમારે ત્યાં જમવાનું પહોંચી જશે અને આ જમવાનું સારું છે. તમે પણ એકવાર એમનું ટિફિન મંગાવો,
ટેસ્ટ કરજો, બીજી વાર તમે અહીંયાથી જ મંગાવશો એવો ટેસ્ટ છે, સારો ટેસ્ટ છે.
ખરેખર બહુ જ સારો ટેસ્ટ છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવા વિડીયો સાથે નવી જગ્યા ઉપર, અને આવી જ રીતે જે લોકોને પ્રોબ્લેમ છે એ લોકોની હેલ્પ કરતા રહીશું.